પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતના માધ્યમથી રાષ્ટ્રને કર્યું સંબોધન. કહ્યું, આજે સમગ્ર દેશ આતંકવાદ વિરુદ્ધ સંગઠિત. ઓપરેશન સિંદૂર દેશના સંકલ્પ, સાહસ અને બદલાતા ભારતની તસવીર. સાથે જ ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી તેમજ ડ્રોન દીદી સહિતના મુદ્દાઓ પર કરી વાત. મન કી બાતમાં પીએમ મોદીએ યોગ, આયુર્વેદ અને ફિટનેસ અંગે કરી વાત. કહ્યું, યોગ અને આયુર્વેદે લોકોની જીવન જીવવાની પદ્ધતિમાં કર્યું પરિવર્તન. 21 જૂને યોગ દિવસમાં જોડાવા સૌ નાગરિકોને કર્યું આહવાન. સુગર બોર્ડની પણ કરી પ્રશંસા. પીએમએ પેપર વેસ્ટ ઘટાડવા કાગળના રિસાયકલિંગની કરી વાત. મધમાખી ઉછેરને ભારતમાં ગણાવ્યું સ્વીટ રેવોલ્યુશન અને આત્મનિર્ભરતાનું ઉદાહરણ. મધના ઉત્પાદન અને મધની નિકાસમાં ભારત બન્યું અગ્રેસર. આરજેડી સુપ્રીમો લાલુ યાદવે પુત્ર તેજ પ્રતાપ યાદવની પરિવાર અને પક્ષમાંથી કરી હકાલપટ્ટી. ભાઈ તેજસ્વી પણ પિતાના નિર્ણય સાથે. ભાજપાએ કર્યો કટાક્ષ. લાલુ પ્રસાદના ઘરે અને પાર્ટીમાં થતું રહે છે નાટક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની 2 દિવસની મુલાકાતે. કુલ 82,950 કરોડથી વધુના વિકાસ કાર્યોની ગુજરાતને આપશે ભેટ. ભુજમાં 53,000 કરોડથી વધુના વિકાસ કાર્યો, તો દાહોદથી રેલવે સહિત વિવિધ વિભાગોના 24,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગુજરાતની 2 વિધાનસભા બેઠકો માટે પણ યોજાશે પેટા ચૂંટણી. કડી અને વિસાવદરમાં 19 જૂને યોજાશે મતદાન. 23 જૂને હાથ ધરાશે મતગણતરી. આવતીકાલથી ફોર્મ ભરાવાની થશે શરૂઆત. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાઈ NDA શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠક. બેઠકમાં 2 પ્રસ્તાવ થયા પસાર. જાતિ આધારિત વસ્તી ગણતરી અને ઓપરેશન સિંદૂર વિશે ઠરાવ થયો પસાર. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ પ્રધાનમંત્રી અને સૈન્ય દળોને અપાયા અભિનંદન. અને રવિશંકર પ્રસાદના નેતૃત્વ હેઠળનું પ્રતિનિધિ મંડળ પણ થયું રવાના. સુપ્રિયા સુલેની આગેવાનીમાં સર્વદળીય પ્રતિનિધિ મંડળ પહોંચ્યું કતાર. ભાજપ સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વ હેઠળના પ્રતિનિધિ મંડળે બહરીનના નાયબ પ્રધાનમંત્રી સાથે કરી મુલાકાત.